સાંતલપુર તાલુકાના ડાભી ઉનરોટ ગામમાં આંખોની સારવાર માટે ફ્રી ચેકઅપ કેમ્પ યોજાયો. આશ્રય ફાઉન્ડેશન તથા એસબીઆઈના સહયોગથી આંખો ચેક કરી મેડિકલ દવા ફ્રી આપી. આંખોના સર્જન ડોક્ટર હિમાંશુ ઠક્કર દ્વારા આંખોના દર્દીઓને ચેક કરી મોતિયો, ઝામરો, આંખોનો દુખાવો, આંખોના નંબર ચેક કરી ને આંખોને લગતી કોઈ પણ તકલીફ હોય તેનું સંપૂર્ણ નિદાન કરી દર્દીઓને મેડિકલ દવા ફ્રી આપી.
શું નામ કાકા તમારું?
મારે રબારી વીરાભાઈ વીરભણભાઈ, ગામ ડાભી ઉનરોટ.
તમારું ગામ? આજે આંખાનો જે કેમ્પ રાખવામાં આવ્યો તમારા ગામની અંદર, ડૉક્ટર સાહેબ ચેકઅપ, એમાં તમારે દવા અને કેવું રહ્યું?
અમારા ગામમાં ફ્રીમાં દવા આપવામાં આવી, સારું રહ્યું અને ઝાઝા પણ દર્દીઓ આવ્યા.
દવા દવા તમને આપવામાં આવી,
હા, ફ્રીમાં દવા આપવામાં આવી અને આંખની દવા અમને ફ્રીમાં આપવામાં આવી.
ચેકઅપ કરવામાં આવ્યું આંખામાં તમને?
હા, આંખમાં ચેકઅપ કરવામાં આવ્યું.
બીજું તમારે શું શું તકલીફ હતી આંખામાં?
આંખમાં કોઈને ઝામરવા હતી, કોઈને મોતિયો હતો, કોઈને પણ આંખમાં વેલ હતી, એના માટે ચેકઅપ સારી રીતે થયું.
અને શું તમને કેવો સહયોગ મળ્યો આ સંસ્થા તરફથી, એસબીઆઈ અને ફાઉન્ડેશન તરફથી અને આ આશ્રય ફાઉન્ડેશન તરફથી?
હા, એસબી ફાઉન્ડેશન તરફથી સારામાં સારો અમને ફાયદો મળ્યો.
બરાબર, ઓકે. તમારો શું હોદ્દો અને કયા ફાઉન્ડેશન તરફથી આ કેમ્પ રાખવામાં આવેલો છે?
અ, મારું નામ ડૉક્ટર હિમાંશુ ઠક્કર છે. હું રાધનપુરમાં છેલ્લા આઠ વર્ષથી આંખના સર્જન તરીકે હાઈવે ઉપર એપલ આંખની હોસ્પિટલમાં ફરજ બજાવું છું. અહીંયા ડાભી ઉનરોટ વિસ્તારમાં દર્દીઓને લાભ મળે એના માટે એસબીઆઈ ફાઉન્ડેશન અને આશ્રય ફાઉન્ડેશન દ્વારા એક અ, કેમ્પ આપણે અ, યોજ્યો છે, જેની અંદર ઘણા બધા દર્દીઓ એનો લાભ લઈ શકે. એની સારવાર, એની દવા તથા ચશ્માનું વિતરણ પણ અહીંયા કરવામાં આવે છે અને ખૂબ સારી અને ઉત્તમ કામગીરી કરવામાં આવે છે.
બરાબર. શું હોદ્દો તમારો?
હું આંખના સર્જન તરીકે કામ કરું છું.
બરાબર. આ કેમ્પ યોજવામાં આવ્યો, ગામનો કેવો સહયોગ મળ્યો તમને?
ગામનો ભરપૂર સહયોગ છે અને જેનાથી લાભ લેવાવાળા દર્દીઓની સંખ્યા પણ વધારે છે અને દર્દીઓની સંખ્યા હોય તો ડૉક્ટર તથા સ્ટાફને પણ કામ કરવામાં ઉત્સાહ રહે. એટલે ખરેખર ખૂબ આનંદની વસ્તુ છે કે આ વિસ્તારના લોકોને આ પ્રમાણેનો લાભ મળે. સરહદી વિસ્તાર છે, જ્યાં આગળ આવી રીતની પ્રવૃત્તિઓ તો થાય તો લોકોને પણ અહીંયા આગળ એમનું સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે.
Okay sir.